નામ?
નમસ્કાર, હું પિયુષ પરમાર, સામાજિક કાર્યકર. આજ રોજ મહાનગરપાલિકાએ સોમનાથ ટાઉનશીપ, મહાનગરપાલિકાની હદનું સોમનાથ ટાઉનશીપ આવેલું છે, જેમાં સોમનાથ ટાઉનશીપની બહારનો રસ્તો અતિ બિસ્માર હાલતમાં છે. નગરપાલિકાના ગટર યોજના ખોદવાને કારણે કાચો રસ્તો હતો ને ગટર ખોદી એટલે અત્યારે હાલાયની એવી પરિસ્થિતિઓ છે. ત્યાં સોમનાથ ટાઉનશીપમાં આશરે દોઢસો પરિવારો વસે છે, તેમને હાલવા માટે પણ રસ્તો અત્યારે યોગ્ય નથી. નાના નાના ભૂલકાઓ ભણવા જવા માટે સ્કૂલ બસે ના પાડી દીધી, સ્કૂલ બસ નહીં આવે. ટાઉનશીપમાં ઘણી બહેનો પ્રેગ્નન્ટ છે. આવી પરિસ્થિતિઓમાં અત્યારે ચોમાસાનો પહેલો જ વરસાદ પડ્યો છે, આ પરિસ્થિતિઓ છે. મને તો એ પણ સવાલ થાય છે, મહાનગરપાલિકા કરી શું રહી છે? જો મૂળભૂત હકો મહાનગરપાલિકા રસ્તા રસ્તો ન આપી શકતી હોય તો શું આપે? મારી મહાનગરપાલિકાના અધિકારી સાથે વાત થઈ છે, મળ્યો છું રૂબરૂ, એમને આશ્વાસન કરી આપ્યું છે કે તાત્કાલિક ધોરણે આ રસ્તો બનાવી આપવામાં આવશે અને જો બનાવી આપવામાં નહીં આવે તો પાંચ દિવસ પછી અહીં મહાનગરપાલિકાએ ધરણાનો કાર્યક્રમ પણ અમે આપીશું. જય હિન્દ, જય ભારત.
સામે આ બેન, તમારા નામથી ક્યાં રહ્યો છો ને શું રજૂઆત?
મારું નામ મીતાબેન મેસવાણિયા, સોમનાથ ટાઉનશીપમાં રહું છું. બાઇક ઉપર જતા હું પડી ગઈ તો મારા હાથમાં ફ્રેક્ચર થઈ ગયેલું છે. આ તો હું હતી, નાના ભૂલકાઓ માટે આવું થાય તો શું કરવાનું? પછી સ્કૂલ બસ નથી આવતી, નથી દૂધવાળા આવતા, તો નથી શાકભાજીવાળા આવતા, તો અમારે કઈ લાઈન લેવી? પ્રેગ્નેન્ટ બહેનો હોય એને અમારે હોસ્પિટલે લઈ જાવી તો શા માટે લઈ જાવી? કોઈ વાહનની વ્યવસ્થા જોઈ, રસ્તો તો સારો જોઈ કે નહીં? મારે જ હોસ્પિટલ.
શું માંગ છે તમારી?
નીતાબેન મેસવાણી.
માંગ શું છે?
માંગ અમારે રસ્તાની જ છે કે અમને રસ્તો સારો બનાવી દો, જેમ બને તેમ વહેલી તકે. નકર આમાં કેટલાના હાથ પગ ભાંગશે તો શું સરકાર જવાબદારી લેશે?
ઓકે.
અમારે છોકરાઓ નિશાળ.